નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા અને ખેડૂત મિત્રો આજે કપાસમાં તેજી છે કે મંદી તે અંગેની પણ વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો ખેડૂત મિત્રો, આજે સૌપ્રથમ કપાસના બજાર ભાવની જો વાત કરીએ તો આજે જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 1085થી 1456 રૂપિયા બોલાયા. ધંધુકામાં 1000થી 1447, મોરબીમાં 1050થી 1500, જામજોધપુરમાં 1080થી 1495, રાજકોટમાં 1335થી 1500, સાવરકુંડલામાં 1225થી 1540, બોટાદમાં 1100થી 1530, હળવદમાં 1100થી 1515, ડોળાસામાં 1000થી 1450, હરસોલમાં 1400થી 1462, ઉનાવામાં 1300થી 1518, ધ્રોલમાં 1220થી 1451, વિસનગરમાં 1100થી 1518, ધારીમાં 810થી 1185, કડીમાં 1281થી 1471, અમરેલીમાં 992થી 1575, જોટાણામાં 1290થી 1393, ધાંગધ્રામાં 880થી 1452, ખાંભામાં 1275થી 1476, બાબરામાં 1280થી 1540, કાલાવડમાં 1000થી 1480, વાંકાનેરમાં 1000થી 1474, જામનગરમાં 1000થી 1460, તળાજામાં 900થી 1501, મોડાસામાં 1300થી 1380, ટિન્ટોયમાં 1345થી 1406, હિંમતનગરમાં 1400થી 1449, હારીજમાં 1275થી 1455, વડાલીમાં 1300થી 1483, થરામાં 1401થી 1469, શિહોરીમાં 1325થી 1421, જસદણમાં 1150થી 1495, વિજાપુરમાં 1150થી 1515, કુકરવાડામાં 1190થી 1490, ગોજારિયામાં 1270થી 1491, વિરમગામમાં 1148થી 1470, મહુવામાં 700થી 1515, પાટણમાં 1350થી 1492, સાણસમામાં 1212થી 1478, લખતરમાં 1235થી 1425 અને માણસામાં 1200થી 1514 રૂપિયા સુધી આજે કપાસના બજાર ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. આવા જ દરરોજના તાજા કપાસ, જીરું અને એરંડાના બજાર ભાવની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વીડિયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો.